નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં તમારે લોકોને ગુજરાતમાં મેડિકલમાં એડમિશન લેવું હોય તો એમના રજિસ્ટ્રેશનની જાહેરાત આવી ગઈ છે. તો આપણે ડિટેલમાં વસ્તુ જોઈએ. હવે સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું, એમાં તમારે લખવાનું છે એમઈડીએડી એમ ગુજરાત. હવે જેવું તમે લખશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. હવે એમાં તમારે લોકોને Admission Committee for Professional Medical Courses, તેમાં તમારે જવાનું રહેશે. એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ ઓપન થશે. એમાં તમારે લોકોએ જોઈ શકો છો under graduate admission, medical, dental, Ayurveda અને હોમિયોપેથી. જેવું એવું એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતની આખી આખી જે જાહેરાત છે એ આવી ગઈ છે. હવે પહેલાં શું શું જાહેરાત આવી છે એ સમજો. તો પહેલાં તમને કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર મેડિકલ એટલે એમબીબીએસ છે, બીડીએસ છે, આયુર્વેદિક એટલે કે બીએમએસ અને હોમિયોપેથી એટલે કે બીએચએમએસ, એના ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત. તો એ વસ્તુ છે ને હું તમને ડિટેલમાં આજ આ પીડીએફ છે એ વ્યવસ્થિત સમજાવવાનો છું. એના પછી તમે લોકો જોઈ શકો છો આમાં કે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની પ્રક્રિયા કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની પીડીએફ આપવામાં આવી છે. આ સંપૂર્ણ વસ્તુ છે એના વિડીયો આપણી ચેનલમાં આવવાના જ છે. એના પછી તમારે એ લોકોને રજિસ્ટ્રેશન માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, તમારા હેલ્પ સેન્ટર છે એ કયા છે એની વસ્તુ આપવામાં આવી છે. પછી તમે લોકો જેમ જેમ નીચે જતા જશો એમાં મેં ખાસ નિયમ કીધો છે કે તમારે લોકોને જો ગુજરાતની અંદર શેમાં એડમિશન લેવું છે, ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું હોય કોઈ બી બ્રાન્ચમાં, તો તમારે છે એ ઉમેદવાર પ્રવેશના નિયમો મુજબ ધોરણ દસ અને બાર છે એ ગુજરાત રાજ્યની શાળામાંથી જ પાસ કરેલ હોવું જોઈએ. જો તમે લોકોએ ગુજરાત રાજ્યની શાળામાંથી પાસ નથી કર્યું તો તમે લોકો ગવર્મેન્ટ અને મેનેજમેન્ટ કોટા માટે એલિજિબલ નથી. હવે જુઓ, ઘણા વ્યક્તિને શું હોય કે ભાઈ ધોરણ દસ છે એ બહારના રાજ્યમાં કર્યું હોય પણ બારમું છે ગુજરાતમાં કર્યું હોય, નહીં ચાલે. ધોરણ દસ અને ધોરણ બાર છે એ ફરજિયાતપણે તમે છે ગુજરાતમાંથી કરેલ હોવું જોઈએ. એ સાથે સાથે પણ વિદ્યાર્થીનો જન્મ છે એ ગુજરાતની અંદર થયેલ હોવો જોઈએ અથવા તો જે ગુજરાતના ડોમિસાઇલ છે એ તમે લોકો હોવા જોઈએ. એના પછી જોઈ શકો છો કે ઓથોરિટી લેટર છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો, મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે. પછી આપણે જે લોકલ કોટા હોય એનએચએલમાં તો એમના માટેનું આખું સર્ટિફિકેટ આવ્યું છે. પછી તમે લોકો જોઈ શકો છો કે સ્મીમેર કોલેજમાં તમારે લોકલ કોટામાં એડમિશન લેવું છે તો એનું સર્ટિફિકેટ આવ્યું છે. એમબીબીએસ કોલેજની ઇન્સ્ટિટ્યૂટ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ, તો એટલી વસ્તુ છે આવી છે. તો હવે આ પીડીએફ છે એ તમને કયું સમજાવવું છું તો કે એડવર્ટાઇઝમેન્ટવાળી પીડીએફ છે વ્યવસ્થિત સમજાવવું. એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો હવે તમારા લોકોને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, એટલે હવે તમારા માટે પછી ધીમે ધીમે પહેલો રાઉન્ડ આવશે, બીજો રાઉન્ડ આવશે, ત્રીજો આવશે, ચોથો આવશે. તો રાઉન્ડના નિયમો છે એ થોડાક જટિલ છે. તમે જેટલી નીટની પરીક્ષા આપી એના કરતાં પણ અઘરું છે એડમિશનની પ્રક્રિયા. એટલે એને તમારે અમારી સાથે સરળ રીતે સમજવી હોય તો અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગ છે એમાં તમે જોડાઈ શકો છો. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધીની તમામ અપડેટ છે એ આપવામાં આવશે. હવે એ પેઇડ કાઉન્સેલિંગમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાંથી તમારે માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને ડિટેલ છે એ મેળવી લેવાની રહેશે. અને અમારી સાથે જોડાવા માંગતા હોય તો વહેલી તકે છે આ પેઇડ કાઉન્સેલિંગ છે એમાં તમે જોડાઈ શકો છો.
હવે જુઓ, આ આખી આખી તમારી જાહેરાત આવી છે, એમાં તમે લોકો જોઈ શકો છો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેની જાહેરાત. તો કઈ કઈ બ્રાન્ચ છે? તો કે ભાઈ મેડિકલ છે, ડેન્ટલ છે, આયુર્વેદિક એટલે કે બીએમએસ અને હોમિયોપેથી આપ્યું છે. હવે આમાં તમે લોકો જોઈ શકો છો કે ગુજરાત બોર્ડ છે, પછી સેન્ટ્રલ બોર્ડ છે, પછી તમે લોકો જોઈ શકો છો ઓપન સ્કૂલ સિસ્ટમ છે. એમાંથી તમે ધોરણ બાર બી ગ્રુપ હોવું જોઈએ અથવા તો એ બી ગ્રુપ સાથે તમે વિજ્ઞાન પ્રવાહ પાસ કરેલ હોવા જોઈએ અને નીટ યુજી બે હજાર પચીસમાં ઓલ ઇન્ડિયા ઓલ ઓલ રેન્કને આધારે છે. પછી આ બધા નિયમો આપ્યા છે અને બે હજાર પચીસ છવ્વીસમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન અને પ્રમાણપત્રોની ચકાસણી માટેનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો પહેલું તમે જોઈ શકો છો પ્રવેશ સમિતિની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન પિનની ખરીદી. તમારે પિન છે એ ઓનલાઈન જ ખરીદવાનો છે, ક્યાંય તમારે બેંકમાં કે ક્યાંય જવાનું નથી. ઓનલાઈન તમે કઈ રીતે ખરીદો એનો પણ હું ડિટેલમાં વીડિયો બનાવીશ. તો પિન ખરીદવાની તારીખ કઈ છે? પાંચ સાત બે હજાર પચીસ સવારે દસ કલાકથી શરૂ થશે અને અઢાર સાત બે હજાર પચીસ બપોરે બાર કલાક સુધી છે એ તમે પિન ખરીદી શકશો. એટલે આપણે ધારી શકીએ કે ઓલમોસ્ટ તમને તેરથી ચૌદ દિવસ આપ્યા છે પિન ખરીદવા માટે. પછી જેવો પિન ખરીદાઈ જાય પછી તમારે લોકોને તમારું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું થશે. હવે એ કઈ કઈ તારીખ છે? પાંચ સાત બે હજાર પચીસ સવારે દસ કલાકથી અઢાર સાત બે હજાર પચીસ સાંજે પાંચ કલાક સુધી છે એ તમે લોકો તમારું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશો. પહેલાં પિન ખરીદવાનો છે, પિન ખરીદીને તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે અને જેવું ઓનલાઈન રજિસ્ટ્રેશન થઈ જાય એ પછી તમારે લોકોને હેલ્પ સેન્ટર ખાતે જવાનું છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરવા તથા જે પ્રમાણપત્ર છે એની નકલ જમા કરાવવા જવાનું છે. તો એ ક્યારથી શરૂ થશે? સાત સાત બે હજાર પચીસ. કેમ કે જો પાંચ તારીખે શનિવાર છે, છ તારીખે રજા છે. ક્લિયર થઈ ગયું? એટલે સાત તારીખથી લઈને ઓગણીસ સાત બે હજાર પચીસ તમે બપોરે બાર કલાક સુધી વેરિફિકેશન કરાવી શકો છો. હવે આમાં તમને કહેવામાં આવ્યું છે કે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટેનો પિન છે એ તમારે એક હજાર રૂપિયા એ અને દસ હજાર રૂપિયા છે એ કેવું રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ અગિયાર હજાર રૂપિયા તમારે ચૂકવવાના થશે. હવે એક હજાર રૂપિયા છે એ નોન રિફંડેબલ, એટલે કે તમે જે ફોર્મ ભરો છો એની તમારે ફી છે અને બાકીના દસ હજાર રૂપિયા છે એ તમારી સિક્યુરિટી ડિપોઝિટ. જો તમે કોલેજ પસંદગીમાં ભૂલ નહીં કરો તો તમને લોકોને દસ હજાર પાછા મળશે. બાકી દર વર્ષે ઘણા લોકોના જાય જ છે દસ હજાર રૂપિયા ફોરફિટ થઈ જાય છે. એટલે તો ક્લિયર થઈ ગયું. તો એની પણ સલાહ છે અમે લોકો પેઇડ કાઉન્સેલિંગમાં આપીએ છીએ કે ભાઈ કઈ રીતે તમારા દસ હજાર રૂપિયા છે એ બચે. ક્લિયર થઈ ગયું. હવે એના પછી તમે લોકો નીચે જોઈ શકો છો કે ઉમેદવારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા બાદ હેલ્પ સેન્ટર ખાતે અરજી ચકાસણી તથા પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ જમા કરાવવા માટે અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. તમે જો પહેલાં પિન લઈ લીધો, પછી ઓનલાઈન રજિસ્ટ્રેશન તમે લોકોએ કરાવ્યું ને એ દરમિયાન જ તમને ઓનલાઈન જ બતાવશે કે ભાઈ તમારે કઈ અપોઇન્ટમેન્ટ લેવી છે. એ અપોઇન્ટમેન્ટ તમારે લઈને પછી તમારે હેલ્પ સેન્ટરે જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું. અને ઉમેદવાર પોતાની જાતે રજિસ્ટ્રેશન પહોંચતી પ્રિન્ટ લેતી વખતે છે એ હેલ્પ સેન્ટર ખાતેનો સમય અને તારીખ પસંદ કરી શકશે. પછી હેલ્પ સેન્ટરનો સમય આપ્યો છે દસથી ચાર કલાક સુધી છે. જાહેર રજા અને રવિવારના દિવસે છે એ હેલ્પ સેન્ટર બંધ રહેશે. પછી આ એનએચએલ જે લોકલ કોટાના ઉમેદવાર છે એમના માટેની સૂચના આપવામાં આવી છે કે જે ઉમેદવારો એનએચએલ કોલેજમાં છે અરજી કરવા માંગતા હોય, સ્મીમેરમાં અરજી કરવા માંગતા હોય તો તેવા ઉમેદવારો ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા ઉપરાંત પોતે અમદાવાદ અથવા સુરતના રહેવાસી છે તેવું સંબંધિત પ્રમાણપત્ર છે એ ડીનશ્રી પાસેથી મેળવી લેવું જરૂરી છે.
ક્લિયર થઈ ગયું? વધુમાં પછી શું કહેવામાં આવ્યું છે? જે વિદ્યાર્થીઓ સ્વનિર્ભર આયુર્વેદ અને હોમિયોપેથીની પંદર ટકા ઓલ ઇન્ડિયા કોટામાં પ્રવેશ મેળવવા માંગતા હોય તેમણે અલગથી પ્રવેશ કાર્યવાહી કરવામાં આવશે. એટલે ઓલ ઇન્ડિયા કોટામાં કઈ રીતે? તો એ વિદ્યાર્થીઓએ બારમું ધોરણ છે એ અથવા તો આપણે બી ગ્રુપ અથવા તો એ બી ગ્રુપ સાથે છે કોઈ પણ પરીક્ષા બોર્ડમાંથી પાસ કર્યું છે અને નીટ બે હજાર પચીસ મુજબ લાયકાત ધરાવતા હોય તો એમના માટે અલગ લિંક આપેલી છે, એટલે એ લોકોએ અલગથી રજિસ્ટ્રેશન છે એ કરાવવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? એટલે આ લિંક છે એમાંથી તમારે ઓલ ઇન્ડિયા કોટામાં ભાગ લેવો છે. હવે જોજો, એક વસ્તુ તમે સમજો, એમસીસી છે એ તમારું ઓલ ઇન્ડિયા બીએમએસ બીએચએમએસ કરે છે, એની આ પ્રક્રિયા નથી. હવે જુઓ, આપણા ગુજરાતની અંદર આયુર્વેદની જેટલી પણ કોલેજ આવેલી છે પ્રાઇવેટ, તો એમાં પ્રાઇવેટમાં છે ને પંદર સીટું છે એ આપણે ઓલ ઇન્ડિયા કોટા માટે અનામત હોય, એટલે એમાં તમારે જો પ્રાઇવેટમાં ભાગ લેવો છે તો તમારે લોકોને પણ અગિયાર હજાર રૂપિયા છે એ આપવું પડશે. અને એનઆરઆઈ ઉમેદવારો છે શું કરવાનું છે? દસ હજાર રૂપિયા છે અને એડમિશન કમિટીની ઓફિસ ગાંધીનગર ખાતે જેનું હેલ્પ સેન્ટર રહેશે. ક્લિયર થઈ ગયું? હવે એક વસ્તુ તમે ધ્યાનમાં રાખો, ઘણા વિદ્યાર્થી અને વાલીના મનમાં એ પ્રશ્ન થાય કે ભાઈ તમે તો પહેલાં એમ કીધું હતું કે ભાઈ ઓલ ઇન્ડિયાની પહેલાં પ્રક્રિયા શરૂ થશે પછી જ ગુજરાતની થશે, તો તમને મેં પહેલાં જ કહી દીધું હતું કે ગુજરાતના ફોર્મ ભરાઈ શકે છે. ધ્યાન રાખો, ગુજરાતનું રજિસ્ટ્રેશન તો ચાલુ કરી જ શકે છે, પણ જ્યારે ઓલ ઇન્ડિયાનો પહેલો રાઉન્ડ પૂરો થશે એ પછી સ્ટેટનો પહેલો રાઉન્ડ ચાલુ થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ પહેલાં? એટલે આ વસ્તુ છે એ તમે ખાસ ધ્યાનમાં રાખો. બીજી વસ્તુ, ગુજરાતમાં આવેલી કોઈ પણ એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે કે બીએચએમએસ છે, એમાં કોઈ પણ કોલેજમાં એડમિશન લેવું હોય તો તમારે એક જ ફોર્મ ભરવાનું છે. ગયા વખતે અલગ અલગ એ લોકોએ રાખ્યા હતા, પણ આ વર્ષે એક જ ફોર્મ છે એ લોકોએ રાખેલું છે. પછી તમારે લોકોને એમબીબીએસમાં ગમે એ કોલેજમાં લેવું હોય, પ્રાઇવેટ હોય, સરકારી હોય, જીએમઈઆરએસ હોય, પણ ડેન્ટલમાં પણ તમારે એ જ રીતે પ્રાઇવેટમાં લેવું હોય, સરકારીમાં લેવું હોય, એ જ રીતે આયુર્વેદ અને હોમિયોપેથીમાં સરકારી કે પ્રાઇવેટ ગમે એમાં લેવું હોય, એક જ ફોર્મ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તો આની વિશે મેં તમને ડિટેલમાં છે એ વ્યવસ્થિત રીતે સમજૂતી આપી દીધી છે. જો આના વિશે કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો, અને જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અને વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સાથે અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમને મેસેજ કરીને અમારી સાથે જોડાઈ જાય.